D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં બસોની સુવિધાઓના અભાવને કારણે વિદ્યાર્થીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ તાલુકાના તરસાણા, મોરપુરા, પ્રયાગપુરા, છીપાપુરા, વસઈપુરા, દંગીવાડા સહિત આજુબાજુ વિસ્તારના ગામોના વિદ્યાર્થીઓને શાળાના સમયે બસ ન હોવાને કારણે સાયકલ લઈને શાળાએ અભ્યાસ માટે આવતા હોય છે. જો સાયકલ ન હોય તો પગપાળા ત્રણથી ચાર કિલોમીટર ચાલીને શાળાએ અભ્યાસ માટે જતા હોય છે. આ અંતરિયાળ ગામોમાં વર્ષોથી એસટી બસની સુવિધા ન હોવાને કારણે વારંવાર એસટીની માંગણી કરવા છતાંય આજ દિન સુધી એસટી બસ સુવિધા ન મળવાને કારણે આ ગામના રહીશો દ્વારા મીડિયા સમક્ષ નારાજગી વ્યક્ત કરી શાળાના સમયે એસટી બસ રૂટની માંગણી કરી ડભોઈ એસટી ડેપો ખાતે વારંવાર કરવામાં આવે છે, પરંતુ વાલીઓના માતા પિતા ચિંતામાં રહે છે. રસ્તા વચ્ચે પગપાળા જતા વિદ્યાર્થીઓ સહી સલામત ઘરે પહોંચશે કે કેમ તેની ચિંતા વ્યક્ત કરી હતી અને વહેલામાં વહેલી તકે આ રૂટ ઉપર બસ મૂકવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે.
જો ચાલો ચાલો, આવી જાઓ, આવી જાઓ.
હું તરસાણાથી આવું છું. મોરપુરા, પ્રયાગપુરા, મોરપુરા, છીપાપુરા, દંગીવાડા અને પછી પ્રયાગપુરા આવે છે. પાંચ કિલોમીટર થાય છે. અમારે સ્કૂલે જવાની બહુ તકલીફ પડે છે, એટલે બસની સુવિધા કરાવો.
તમારે કેટલા કિલોમીટર ચાલતું જવું પડે?
પાંચ કિલોમીટર ચાલતું જવું પડે છે.
કયા કયા ગામ આવે છે?
મોરપુરા, પ્રયાગ, છીપાપુરા, પ્રયાગપુરા અને દંગીવાડા.
કેટલા વાગે નીકળો છો તમે વહેલા?
નવ વાગે નીકળીએ છીએ તો દસ વાગે પહોંચી નથી શકતા, એટલે સાહેબ બોલે છે.
કઈ સ્કૂલ આવી છે?
પ્રયાગપુરા.
શું માંગ છે તમારી આગળ?
બસ.
કઈ બસ?
S T bus.
કેટલાય વર્ષોથી આ ગામની અંદર માગણી કરવામાં આવી હતી બસ માટે, પણ અત્યાર સુધી એ કોઈક સાંભળવામાં આવ્યું નથી. અમારા તરસાણા ગામની અંદરથી જે કરાલીપુરા, કરણિયાપુરા છે, ડંગીવાડા, પ્રયાગપુરા, આ બધા બાળકો અહીં આગળથી ગામમાંથી બધા ચાલતા સ્કૂલે જતા હોય છે, પણ ટાઈમસર એ સ્કૂલમાં પહોંચી નહીં શકતા. હવે અમે અત્યાર સુધી બહુ જ કીધું છે, પણ આવતું નહીં. આ છોકરાઓ તમે જાતે જોઈ શકો છો કે પોતે ચાલતા આવે છે અને પોતાના રિસ્ક પર આવે છે.
ચાલતા જઈએ?
પાંચ કિલોમીટરની અંદર ચાલતા જાય છે.
આશરે કેટલી સંખ્યા છે છોકરાઓની?
મારા અનુ પચાસની આસપાસ તો હશે.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે આગળ અમારા ગામની અંદર બસ કે આ આ રૂટ પર એક બસ મૂકવામાં આવે જે સ્કૂલના ટાઈમસર હોય.